નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે આજે તારીખ દસ ચાર બે હજાર ચોવીસને બુધવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે અજમો બે હજારથી એકત્રીસો પચીસ રૂપિયા, ધાણા એક હજારથી સોળસો પિસ્તાલીસ રૂપિયા, ધાણી ચૌદસોથી સત્તરસો રૂપિયા, ડુંગળી સૂકી ચાલીસથી બસો ચાલીસ રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો સિત્તેર રૂપિયા, એરંડા એક હજારથી એક હજાર ચોરાણું રૂપિયા, રાયડો આઠસોથી નવસો પચાસ રૂપિયા, રાઈ એક હજારથી તેરસો પચાસ રૂપિયા, લસણ અગિયારસોથી અઠ્યાવીસો સિત્તેર રૂપિયા, જીરું પાંત્રીસોથી ચાર હજાર પાંચસો એંસી રૂપિયા, મેથી સાતસો એંસીથી તેરસો પચાસ રૂપિયા, ચણા અગિયારસોથી તેરસો દસ રૂપિયા, ચણા સફેદ સોળસોથી બાવીસો દસ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો પચીસ રૂપિયા, મગફળી જાડી એક હજારથી બારસો ચાલીસ રૂપિયા, કપાસ તેરસોથી પંદરસો નેવું રૂપિયા, બાજરો ત્રણસોથી પાંચસો રૂપિયા, ઘઉં ચારસો ચાલીસથી પાંચસો એકત્રીસ રૂપિયા, અડદ પંદરસોથી અઢારસો ચાલીસ રૂપિયા, તુવેર સોળસોથી ત્રેવીસો વીસ રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે ચણા એક હજાર અગિયારથી અગિયારસો છપ્પન રૂપિયા, વાલ ચારસો એક્યાસીથી સત્તરસો એકવીસ રૂપિયા, વાલ પાપડી બે હજાર એકથી બે હજાર એક રૂપિયા, ચોળા એક હજાર એકસઠથી એક હજાર એકસઠ રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો સોળ રૂપિયા, સૂરજમુખી ત્રણસો એકાવનથી સાતસો એકત્રીસ રૂપિયા, મરચાં છસો એકથી ત્રણ હજાર એક રૂપિયા, ચણા સફેદ અગિયારસો એકત્રીસથી એકવીસો એકવીસ રૂપિયા, તલ ત્રેવીસોથી છવ્વીસો એકાણું રૂપિયા, ઈસબગુલ અઢારસો અગિયારથી અઢારસો અગિયાર રૂપિયા, ડુંગળી લાલ એકોતેરથી ત્રણસો એક રૂપિયા, અડદ પાંચસો એકથી અઢારસો એકાણું રૂપિયા, તુવેર આઠસો એકથી બાવીસો એકસઠ રૂપિયા, રાયડો આઠસો એકતાલીસથી નવસો એકાવન રૂપિયા, રાઈ એક હજારથી તેરસો અગિયાર રૂપિયા, કલંજી એક હજારથી પાંત્રીસો એકાવન રૂપિયા, વરિયાળી પાંચસો એકાવનથી બારસો એકાવન રૂપિયા, ધાણા એક હજાર એકાવનથી ઓગણીસો એકાવન રૂપિયા, મરચાં સૂકા પટ્ટો પાંચસો એકથી તોતેરસો એક રૂપિયા, લસણ સૂકું એક હજાર એકાણુંથી બત્રીસો એકાણું રૂપિયા, કપાસ બીટી અગિયારસો એકથી પંદરસો એકોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી છસો સોળ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી સાતસો એકતાલીસ રૂપિયા, એરંડા સાતસો અગિયારથી અગિયારસો એકાવન રૂપિયા, જીરું પાંત્રીસો એકાવનથી ચાર હજાર છસો છોતેર રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.